મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, ખાસ આ વિડીયોમાં આપણે વાત કરીશું, ગુજરાત વિદ્યાપીઠમાં પ્રવેશ માટેની જાહેરાત આવી ગઈ છે, જેમાં જો તમે ધોરણ 12 આર્ટ્સ, કોમર્સ અને સાયન્સની પરીક્ષા આપી છે અને એના પછી તમારે બીએ, બીએસસી, બીસીએ, બીઆરએસ, પછી બીપીઈએસ અને અન્ય ઘણી બધી ડિગ્રી માટે ફોર્મ ભરવાનું હોય તો વિડીયો ખાસ જોજો. એના સિવાય તમે ગ્રેજ્યુએશન પૂરું કરેલ હોય અને તમારે એમએ, એમએસસી, એમ લાઇબ્રેરિયન, પછી એમબીએ, બીએડ, બીપીએડ અને એમએડ જેવા કોર્સ તમારે કરવાના હોય તો મિત્રો, અત્યારે એડમિશન ઓપન થઈ ગયા છે, ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. તો તમારે અત્યારે કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા, કેવી રીતે ફોર્મ ભરવું, કઈ વેબસાઇટ પર જેવી સંપૂર્ણ વિગતો મેળવશું આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો Subscribe કરી બેલ આઇકન પ્રેસ કરી લેજો. તો મિત્રો, આ જાહેરાત આવેલી છે જે તમે જોઈ શકો છો, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ, આશ્રમ માર્ગ, નવરંગપુરા, અમદાવાદ, પ્રવેશ જાહેરાત 2024, જેમાં પ્રવેશની પાત્રતા માટેનો અને સમયગાળો છે. તો ધોરણ 12 પછી સ્નાતક 3 વર્ષનો આવે છે, જેમાં અલગ અલગ કોર્સ અહીંયા જોઈ શકો છો આપેલા છે અને જેમાં તમને અહીંયા એ કોલેજની ટોટલ બેઠકો કેટલી છે એ પણ આપેલું છે. બીએમાં 240 છે અને બીએસસીમાં 120 અને બાકીમાં 60 60ની બેઠકો છે અને એમાં કયા કયા વિષય સાથે તમે ગ્રેજ્યુએટ થઈ શકો છો જેવી તમને વિગતો આપેલી છે. એના પછી સ્નાતક પછી જે સ્નાતક કોર્સ 2 વર્ષનો કોર્સ આવે છે, જેમ કે બીએડ હિન્દી વિષય સાથે 100 બેઠકો છે, બીએડ અન્ય હિન્દી સિવાયના વિષય સાથે અને બીપીએડ એટલે કે સાસી માટેના કોર્સ હોય છે. એના પછી આગળ વાત કરવામાં આવે તો એમએ માટે સૌથી વધારે 480 બેઠકો છે. પછી અન્ય જે સ્નાતક પછી 2 વર્ષના અનુસ્નાતક કોર્સ આવે છે, જે તમે અહીંયા જોઈ શકો છો. એના પછી આગળ વાત કરીએ તો અનુસ્નાતક ડિપ્લોમા 1 વર્ષનો કોર્સ આવે છે, હા, જે પીજી ડિપ્લોમા 150 બેઠકો એમાં પણ છે અને ઓનલાઈન અરજી માટેની અહીંયા વેબસાઇટ પણ આપેલી છે. પ્રવેશ અંગેની વધુ માહિતીઓ પણ તમને વેબસાઇટ પર જોવા મળશે. સાથે સાથે એના અંગેની જે માર્ગદર્શિકા છે એ તમને અહીંયા ઈમેલ કરવો. એના પછી 27/3/2024ની જાહેરાત આવેલી છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે 30/4/2024. તો મિત્રો, આમાં તમારે ફરજિયાત ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે, જેના માટે એડમિશન માટેની જે માર્ગદર્શિકા છે એ મિત્રો ગુજરાતી જે વિદ્યાપીઠ દ્વારા જાહેર કરવામાં આવેલ છે, જે તમે જોઈ શકો છો. આ માર્ગદર્શિકામાં તમે જે સંપૂર્ણ વિગતો જોઈ શકશો, જે અત્યારે જોઈ શકો છો, અહીંયા જોઈ શકો છો. પ્રવેશ કાર્યક્રમ 2024 માટે ઓનલાઈન અરજી પત્રક ભરવાની શરૂઆત 29/3/2024થી થઈ ગઈ છે. છેલ્લી તારીખ છે 30/4/2024.
ગીતા એટલે કે Gujarat Vidyapith eligible and effectively test for admission માટેનું આ ટેસ્ટ લેવાનું હોય છે. એ મિત્રો 11/5/2024ના શનિવારને 10 કલાકે જે તે તમારું કેન્દ્ર હશે એના ઉપર લેવાનું હશે. એનું પરિણામ આવશે 16/5/2024. એના પછી પ્રવેશ તમને 26/6 સોમવારથી લઈ અને 26/6/2024 બુધવાર દરમિયાન આ 24થી 26 2 તારીખ દરમિયાન મળશે અને આ સત્ર શરૂ થશે 1/7/2024. અને આમાં જે તમારે ફરજિયાત એક પરીક્ષા આપવાની હોય છે, એના પહેલાં તમારે પરીક્ષા માટેનું ફોર્મ ભરવાનું હોય છે. એના પહેલાં તમારી પાસે તમારો ઈમેલ આઈડી, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અરજદારનું આધાર કાર્ડ હોવું જોઈએ. એના પછી આ જે અભ્યાસક્રમો જોઈ શકો છો, અહીંયા કુલ બેઠકો જેવી તમને સંપૂર્ણ વિગતો આપેલી છે, જેમાં તમે ફોર્મ ભરી શકો છો અને તમે આ ટેસ્ટ આપી શકો છો. સાથે સાથે પ્રવેશ ફી પણ 500 રૂપિયા છે અને એસસી એસટી માટે 400 છે. અને એના માટે તમારે ફરજિયાત એક પરીક્ષા આપવી પડે છે. એ પરીક્ષાનું જોઈ શકો છો 60 માર્ક્સનો પ્રશ્ન હોય છે, જેમાં ધોરણ 12 સુધીનું આમાં પૂછાતું હોય છે અને એના આધારિત તમારું મેરિટ તૈયાર થઈ અને તમને ગુજરાત વિદ્યાપીઠમાં એડમિશન મળતું હોય. પરીક્ષાના કેન્દ્રો મિત્રો જોઈ શકો છો, કચ્છ માટે ભુજ છે, ઉત્તર ગુજરાતના કેન્દ્રો, મધ્ય માટેના, દક્ષિણ અને સૌરાષ્ટ્ર માટેના અલગ અલગ કેન્દ્રોમાં પરીક્ષા યોજવામાં આવશે. તો એના માટે ફોર્મ ભરવું હોય તો નીચે તમને એક નંબર આપેલ છે 9875009809, જેના ઉપર તમે કોન્ટેક્ટ કરી લેશો તો તમારું સંપૂર્ણ ફોર્મ ભરી આપશે. એ પણ ઘરે બેઠા તમને બિલકુલ ઓનલાઈન ફોર્મ ભરી આપવામાં આવશે અને જે તમારે ચાર્જ હોય છે એ ચૂકવવાનો રહેશે. સાથે સાથે આ વિદ્યાપીઠમાં તમે એડમિશન લો તો અને યુજી માટેની 4500 રૂપિયા ફી છે અને આ પીજી અને જે પીજી ડિપ્લોમા માટે 10,000 જેટલી ફી તમારે પે કરવાની રહેતી હોય. એના સિવાય છાત્રાલયમાં જો તમે પ્રવેશ મેળવો તો 3000 તમને નિવાસ અને 15,000 છત્ર દીઠ તમારે જે ભોજન બિલ પણ ચૂકવવાનું રહેતું હોય છે. એના સિવાય અન્ય જાણકારી તમને અહીંયા આપેલી છે અને ઓનલાઈન ફોર્મ ભરવા માટેનો મેં તમને નંબર પણ આપી દીધો છે, જેના ઉપર તમે સંપર્ક કરીશો તો તમને સંપૂર્ણ ફોર્મ ઘરે બેઠા જે જવાબદારીપૂર્વક ભરી આપીશું. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.